જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં. આજે આપણે સરસ મજાની વાત કરવાના છીએ કે જે થવાનું છે જીવનમાં તે થઈને જ રહે છે, તેમાં કોઈ ફેરફાર કરી શકતું નથી. પણ જીવનમાં આવેલી ઓચિંતાની કોઈ પણ આફતો છે તેમાંથી બહાર નીકળવા માટે, તેમાંથી સક્ષમ ઊભા રહેવા માટે અને દુઃખની સામે લડવા માટે શું કરવું જોઈએ અને તેમાં મોટામાં મોટું કામ કોણ કરે છે, આપણા આપણી અંદર એવી કયું કયું પરિબળ છે કે જેના લીધે આપણે દુઃખની સામે અડગતાથી ઊભા રહી શકીએ છીએ. તો આ સંપૂર્ણ વાત આજે આપણા વિડીયોમાં કરવાના છીએ. તો લાઈક કરો, શેર કરો અને જો નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમારા સુધી આ માહિતી તરત પહોંચી શકે. તો આજે આપણે વાત કરવાના છીએ એક સરસ મજાની, જીવનની અંદર ઘણા બધા પ્રસંગો આવતા હોય છે, સારા અને ખરાબ. તો આજે પ્રસંગો જે કોઈ ધારી ન હોય તેવી પરિસ્થિતિ આવે છે, ત્યારે આપણને જ્યારે એ પરિસ્થિતિ આવે છે ત્યારે ખ્યાલ આવે છે. બાકી જે આપણા ભાગ્યમાં લખાઈ ગયેલું છે તો તો થઈને જ રહેવાનું છે. આ જગતનો કોઈ પણ એવો વ્યક્તિ નથી કે તેના જીવનની અંદર જે લખાણ થઈ ગયેલું છે, કહેવાય છે કે શારીરિકથી માંડીને આર્થિક સમસ્યા સુધીની કોઈ પણ સમસ્યા હોય તેમાં આપણે ક્યારેય ફેરફાર કરી શકતા નથી. પણ તે જે સમય આવે છે, વિપરીત સમયની અંદર અડગતાથી કેવી રીતે ઊભું રહેવું એ આપણને આ જે વાત છે એ વાત ઉપરથી આપણને ખ્યાલ આવશે. તો વાત છે, એક નગર શેઠ હતા અને એ નગર શેઠ ખૂબ જ વાણિયા, એટલે કે ખૂબ જ ધન ધાન્યથી ખૂબ તેમની પાસે અઢળક ધન હતું અને સ્વભાવે પણ ખૂબ જ શાંત, ધાર્મિક અને સુખી હતા. સમાધાની જીવન હતું. ઓચિંતાનું જ્યાં વાણિયો છે તેનું મૃત્યુ થાય છે. દીકરો એકદમ નાનો હોય છે. ઘરમાં સંપત્તિ તો ખૂબ જ છે, વ્યક્તિની ખોટ છે તે કોઈ પૂરી ન કરી શકે. આ બાજુ આ જે વાણિયાના જે પત્ની છે શેઠાણી ખૂબ જ દુઃખી થઈ ગયા છે. દીકરો એકદમ નાનો છે, બહુ મોટી પેઢી છે, ધંધો બહુ વિકસિત થઈ ગયેલો છે. હવે આ બધું સંભાળવું અને દીકરાની જવાબદારી મોટો કરવો. પણ શેઠાણી ખૂબ જ ધાર્મિક સ્વભાવના હતા. ભગવાન ઉપર દુર્દમ્ય વિશ્વાસ રાખી અને પોતાના દીકરાને એક સારા એવા સુસંસ્કૃત લક્ષણોથી તેમનું લાલન પાલન કરવા લાગ્યા છે. દીકરો ધીરે ધીરે મોટો થાય છે. શેઠાણીનો સ્વભાવ ખૂબ જ દયાળુ છે. કોઈ પણ વ્યક્તિ તેના ઘરે આવે તો તેની જે માંગણી હોય છે તે બને ત્યાં સુધી તેમની પૂર્ણ કરે છે યથાશક્તિ પ્રમાણે. અને આવી રીતે દિવસો વીતવા લાગે છે. શેઠાણી જીવનમાં હાર માનતા નથી. રોજે રોજ એક દિવસ ઓછો થાય છે અને જિંદગીનો એક દિવસ વધે છે. પણ શેઠાણીને જોત જોતામાં પોતે તો વૃદ્ધ થતા જાય છે, પણ સામે દીકરો યુવાન થયો. યુવાન થયો દીકરો એટલે શેઠાણીએ પોતાના મનની વાત જે હતી તે દીકરાને કહે છે અને બોલાવીને બેસાડે છે અને કહે છે કે દીકરા, આજ મારે તને એક વાત કહેવી છે. તો કે બોલો ને બા. ત્યારે કહે છે કે મારી તારા પિતાજી ગયા પછીની એક હૃદયની અંદર ઈચ્છા છે કે મારે આપણું જે ગામ છે એનું જે ચોગાન એટલે કે જે ચાર ચોક પડે છે તે ચોકમાં, ચાર ચોકમાં એક પાણીનું પરબ બંધાવવું છે મારે. ત્યારે દીકરો, સુસંસ્કારી દીકરા હોય ને તેના જવાબમાં, તેના વર્તનમાં, તેના વિવેકમાં આપણને ખબર પડી જાય કે સંસ્કાર સંસ્કાર કોઈ વેચાતી લાવીને આપવા જેવી વસ્તુ કે ટોનિક નથી, પણ સંસ્કાર સામેથી આપ ચાલીને ઉપાડેલી જે વાત છે, જે લોહીની અંદર વણાય છે, જે જોઈને અનુકરણ થાય છે તેને સંસ્કાર કહેવામાં આવે છે. ત્યારે આ દીકરો છે તે પોતાની માને જવાબ આપે છે કે માં, તમે તો પરબ બાંધવાની વાત કરો છો, પણ હું એ પરબ બંધાવીશ અને ત્યાં હું મારી જાતે પાણી બધાને પાઈશ, હું ખુદ સેવા કરીશ ત્યાં. માં ખૂબ જ ખુશ થાય છે કે દીકરાએ જે એની ઈચ્છા હતી તેનાથી પણ અધિક એવું એને જવાબ આપ્યો છે, કાર્ય કર્યું, પરબ બાંધવામાં આવ્યું. રોજે બધા કેટલાય વટે માર્ગો ત્યાં પાણી પાય પીવે છે અને શાંતના મેળવે છે, પોતાના જીવનની અંદર એક વિસામો ખાય છે અને રોજનો આ સમય શરૂ થઈ જાય છે. હવે ઘણા દિવસ થયા પછી ચાર વ્યક્તિ રોજે આ પરબે આવે છે, પાણી પીવે છે, વિસામો ખાય છે અને જતા રહે છે. આવું ઘણા સમય સુધી ચાલ્યું. પછી આજે વાણિયાનો દીકરો છે તેનાથી રહેવાયું નહીં. ચાર, પાંચ, છ, આઠ દિવસ થયા તો એને એમ થાય છે કે ચારના ચાર વ્યક્તિ એકના એક વ્યક્તિ આવે છે, રોજે રોજ એકનું એક કામ કરે છે અને જતા રહે છે. મારે આજ તેમને પૂછવું છે કે તમે કોણ છો? નહીતર કેવું થાય કે ગામ પરગામના ઘણા લોકો આવતા હોય, રોજે રોજ એકનો એક વ્યક્તિ તો રોજ એવું બને જ નહીં કે રોજ આવે ને રોજ આવી રીતે કરે. ત્યારે એને ખૂબ જ કુતૂહલ થયું અને તે બીજે દિવસે નક્કી કરે છે, રાત્રે ઊંઘ આવી નહીં અને એને એમ થાય છે કે આજે તો મારે પૂછવું જ છે. સવારે જાય છે અને એ જ ઘટના બની. ચાર વ્યક્તિ આવે છે, પાણી પીવે છે અને વિસામો ખાય છે. ત્યારે એમાંથી એક વ્યક્તિને, વણિકનો દીકરો છે તે પૂછે છે કે મારા મનની અંદર એક પ્રશ્ન છે અને હું તમને પૂછવા માગું છું. ત્યારે કહે છે કે બોલો ને કે શું પ્રશ્ન છે એમ કે તમે આટલા દિવસથી આવો છો, ચારેય જણ એકના એક છો, આવો છો, પાણી પીવો છો, વિસામો ખાઈને જતા રહ્યો છો, તમે છો કોણ? મને ખૂબ જ અંદરથી જિજ્ઞાસા જાગી છે કે તમને આ પ્રશ્ન કરું. ત્યારે કહે છે કે શક્ય હોય તો તમે મને જવાબ આપો. ત્યારે આજે વણિકના દીકરાને ચાર વ્યક્તિ છે ને એમાંનો એક વ્યક્તિ કહે છે કે રહેવા દે, એ વસ્તુ નથી તારે સાંભળવી એમ. તો કે નહીં, આજ તો હું સાંભળીને જ રહીશ અને ત્યારે જ મારા મનને શાંતિ થશે. ત્યારે કહે છે કે તો તું હવે છે ને કઠણ કાળજું કરી લે, જે હું તમને બતાવવા જાઉં છું ને એ વાત ખૂબ જ કઠણ કાળજે તારે સાંભળવી જોશે કે અમે કોણ છીએ, અમે તને અમારી ઓળખાણ આપીએ છીએ, પણ તારે એના માટે થોડુંક કઠણ થવું પડશે. ત્યારે વાણિયોનો દીકરો કહે છે કે કાંઈ વાંધો નહીં, તમે જે હોય તે મને સત્ય જણાવો. અને એમાંથી એક વ્યક્તિ કહે છે ચારમાંથી કે અમે યમના દૂતો છીએ, યમના દૂતો છીએ. રોજે તારી સાથે અમને તારા સ્વભાવથી મિત્રતા થઈ ગઈ છે, તારો સ્વભાવ અમને બહુ ગમે છે, તારું વર્તન અમને બહુ ગમે છે, તું જે કરતો રહેલો છે તે કાર્ય બહુ ગમે છે, એટલે એ નિહાળવા માટે અમે રોજ અહીંયા આવીએ છીએ. ત્યારે આ વાણિયાનો દીકરો છે ને તે સહેજે ગભરાયા વગર એને કહે છે કે તમે તો મારું એક કામ કરશો?
તો કે બોલ. તમે જો યમના દૂતો છો તો તમને ખબર હશે કે ચિત્રગુપ્તના ચોપડાની અંદર મારે અંદર જે મારું જીવનની અંદર કોઈ પણ જે ઘટના લખેલી હશે, મારા જીવનની આયુષ્ય કેટલી છે, મારું મૃત્યુ કઈ કઈ રીતનું છે, આ બધી જે વર્ણન હશે તો તેમાંથી તમે જાણતા આવજો કે મારું મૃત્યુ ક્યારે છે. તો કે એ વાત ન જણાય, મૃત્યુ જાણ્યા પછી જીવનનો આનંદ ખલાસ થઈ જાય છે. જીવન ભગવાને જીવવા માટે આપ્યું છે, મૃત્યુને નિહાળવા માટે નહીં. મૃત્યુ તો એક નિશ્ચિત ઘટના છે કે જીવનની અંદરથી કોઈ ટાળી નથી શકતું. ખુદ ભગવાન પણ જો પરમેશ્વર આવે છે માનવ શરીરની અંદર તો તેને પણ આ જન્મ પછી મૃત્યુને ભેટવું પડે છે. મૃત્યુ અટલ છે અને જે અટલ છે તેને કોઈ ટાળી શકતું નથી. પણ મૃત્યુ એક એવી વસ્તુ છે કે તે જિંદગી જીવવાની મજા આપે છે. માટે મૃત્યુને ન જવાય, તું જે કરે છે તે બહુ સારું કાર્ય કરે છે. ત્યારે આ વણિકનો દીકરો છે એ માનતો નથી અને એક જ હઠ પકડે છે કે નહીં, ગમે તે થાય તમે જોતા આવજો, મારે બસ એટલું જાણવું છે કે મારું મોત ક્યારે છે. બીજે દિવસે પાછા આવે છે, દીકરો ઘરે જાય છે પણ ઊંઘ આવતી નથી. મા પૂછે છે કે દીકરા કેમ આજ બેચેન છે, પણ કેવું કેવી રીતે? સવાર પડે છે, દીકરો પાછો પરબે જાય છે, બધાની સેવા કરવા લાગે છે, પાણીના ગોળા વીછળીને ભરે છે, બધું જ કામ પોતાની જાતે કરે છે. એવામાં આ ચારેય આવે છે યમના દૂતો અને આવી અને બેસે છે પાણી પીને, એટલે પૂછે છે કે તમે જોયું? તો કે હા જોયું, પણ તું ન જાણતો સારું છે તારા માટે. તો કે નહીં, તમારે મને બતાવવું તો પડશે જ, ગમે તે ઘટના હોય મને તમે જે છે તે જ સાચે સાચું જ કહેજો, એમાં જરા પણ તમે છુપાવીને રાખતા નહીં. ત્યારે કહે છે કે તો સાંભળ, જ્યારે તારું લગ્ન થશે અને તારા લગ્નની તારી પરણાની પેલી રાત હશે અને તારી પત્ની જ્યારે તારી રાહ જોઈને બેઠી હશે અને તું જ્યારે મેળી ઉપર તેને મળવા માટે જતો હશ ત્યારે એક બે ત્રણ ચાર ને પાંચમા પગથિયે એક સર્પદંશ થશે અને તારું મૃત્યુ થશે. તારી પત્નીનું મુખ તું જોઈ શકીશ નહીં અને તું એને મળી નહીં શકે અને એ તને નહીં મળી શકે. આવો વિયોગ થશે તારા જીવનની અંદર. તારા તારી માતાને જેવી રીતે દુઃખ પડ્યું છે તેનાથી વિશેષ ગણું તારી મા અને તારી પત્નીને દુઃખ થશે. ત્યારે આ વાત સાંભળી અને યુવાન ઘડીક વાર મૌન થઈ જાય છે, બધી વાત પોતાના ચિત્તની અંદર ઉતારી દે છે અને વિચાર કરી લે છે, તરત જ દ્રઢ સંકલ્પ કરી લે છે કે હું પરણીશ જ નહીં, હું જો વિવાહ કરું તો મારા જીવનની અંદર આ અઘટિત ઘટના ઘટે ને, હું વિવાહ જ નહીં કરું. અને ત્યાંથી એમના દૂતો જાય છે અને તેમનો નિત્યક્રમ હતો તે પ્રમાણે તે રોજે આવતા, પાણી પીતા, બેસીને પાછા જતા રહેતા. તેમના નિયમમાં તેમણે ભંગ ન કર્યો. વાણિયાનો દીકરો છે તેની સાથે ખૂબ જ દ્રઢ મિત્રતા થઈ ગઈ હતી. હવે આવી રીતે દિવસો પસાર થવા લાગ્યા અને પોતાની જે માં છે વાણિયાના દીકરાની એને ખૂબ જ સમજાવે છે કે દીકરા હવે તો ઉંમરલાયક થયો છે, હવે તારે લગ્ન કરી લેવું જોઈએ, મારાથી પણ હવે કામ નથી થતું તો મને પણ હવે થોડો આરામ મળે જો ઘરમાં વહુ આવે તો. આવી રીતે માં ખૂબ જ તેને સમજાવે છે, પણ દીકરો કે કેવી રીતે માને કે માં જ્યારે હું પરણીશ ને ત્યારે હું તને નહીં જોવા મળું, તને મારે છોડવી પડશે, ઘરને છોડવું પડશે અને તારા ઉપર જે દુઃખ છે ને એ દુઃખના ડુંગર તને ખૂબ જ અઘરા લાગી જશે. મારા પિતા ગયા, મારા પિતાને ગુમાવવાનું તને દુઃખ હતું ને એનાથી કેટલાય અનેક ગણું દુઃખ તને મને ગુમાવવાનું થશે. અને માં, આવી પરિસ્થિતિ ન નિર્માણ થાય એટલા માટે મારે લગ્ન નથી કરવું, પણ કે કોને? આવી રીતે ખૂબ દિવસો જાય છે, પણ વાણિયાના દીકરાને પરણાવવા માટે એની માં ખૂબ જ ઉતાવળી થાય છે. સગાવાલાને બોલાવે છે અને એમાંથી જે કોઈ સજ્જન વ્યક્તિ હોય છે, જેમનો તેમની સાથે ગાઢ સંબંધ હોય છે, તેને બોલાવે છે અને કહે છે કે તમે સમજાવો. અને આ સજ્જન વ્યક્તિ છે તેને તેની ભાષામાં સમજાવે છે અને કહે છે કે દીકરા, તારે લગ્ન તો કરવું જોશે. જો બે ભાઈ હોત તો એક દીકરો પરણત ને એક તું કુંવારો રહેત તો ચાલત, પણ તું એક જ છો, તારા માથે તારા ઉપર જ બધી જવાબદારી છે અને તારી માતાની ઉંમર થતી જાય છે. તેના છેલ્લા જે જીવનનો એનો એક અંતિમ આનંદ હોય છે કે મારા દીકરાને પરણાવવું, એના ઘરે દીકરા થાય, દીકરી થાય, એને હું રમાડું. આ દરેક વ્યક્તિનું એક સ્વપ્ન હોય છે. તો આવી રીતે તારે તારી માને દુઃખી કરવી ન જોઈએ. તું જો લગ્ન નહીં કરે તો એને જે દુઃખ છે એના કરતાં અનેક ગણું દુઃખ વધારે થશે, માટે તું લગ્ન કરી લે. ખૂબ જ તેને ભારપૂર્વક, પ્રેમપૂર્વક અને જવાબદારીપૂર્વક કહેવામાં આવે છે. અંતે દીકરો હારી જાય છે અને લગ્ન કરવા માટે હા પાડે છે. એક સુશીલ કન્યા ગોતીને વાણિયાની દીકરી સાથે ધામધૂમથી દીકરાના લગ્ન કરે છે. માં ખૂબ જ હરખ ઘેલી થઈ ગઈ છે. ઘરમાં એક નવો વધુ આવે છે, એક પોતાનો કહેવાય ને સથવારો આવે છે. માં અને દીકરી કરતાં વિશેષ સંબંધ હોય છે સાસુ અને વહુનો. અને આ જ્યારે સંબંધ બંધાય છે ત્યારે આ સ્ત્રી છે તે નાનપણથી વિધવા થઈ હોય છે અને ખૂબ જ કષ્ટો વેઠ્યા હોય છે, ત્યારે સુખનો સૂરજ ઉગે છે અને ખૂબ જ આનંદના દિવસો હોય છે. એના માટે એ ઘડીઓ છે એનું વર્ણન ન થાય એટલો એને આનંદ હોય છે. ત્યારે આ દીકરો છે તે પોતાના મિત્ર સાથે નીચે ખંડમાં બેઠો હોય છે, પણ તે ખૂબ સમય વીતી ગયો, બાર સાડા બાર થવા લાગ્યા, પણ દીકરો ઊભો થઈને પોતાની પત્નીને મળવા જતો નથી. ત્યારે મિત્રો એમ કહે છે કે જા દોસ્ત, હવે તું તારી તારા સંસારની શરૂઆત કર અને અમે અમારા ઘરે જઈએ છીએ. ત્યારે કહે છે કે ના, ઘણીવાર બેસો ને. પણ એ થોડો કહી શકે છે કે જ્યારે હું હવે અહીંયા પગથિયા ચડીશ ને એટલે મારી છેલ્લી રાત્રિ છે, આજે તમે બેસી લ્યો મારી સાથે અને મારી સાથે આજે આપણે મળી લઈએ, હસી મજાકથી જે આનંદ કરવાનો છે તે કરી લઈએ. આજે મારા જિંદગીની આ છેલ્લી રાત્રિ છે, હવે હું તમને મળવાનો નથી, થોડો કહી શકવાનો છે. મનની અંદર આ બધી વાતોનું વમળ છે એ ઘૂમે છે અને દીકરો કહી શકતો નથી પોતાના મિત્રને કે માને. અને રાત્રિના પ્રહરો વીતવા લાગે છે અને ઉપર પત્ની છે જે હજી આજે જ પરણીને આવી છે, તેના માટે બધું જ નવું છે, તે પણ પોતાના પતિની રાહ જોઈને બેઠી છે. ગણેશ સ્થાપન હોય છે ત્યાં જઈ અને આસન પાથરે છે અને ભગવાન ગણપતિની સામે બેસીને આરાધના કરે છે, મારા પતિ કેમ નથી આવતા, મારા પતિ નીચે ને નીચે કેમ બેઠા છે, શું કારણ છે જેથી કરીને તે મને મળવા માટે આવતા નથી. અનેક વિચારોનું વમળ એના મગજમાં પણ ચાલુ છે. આ બાજુ વણિકનો દીકરો છે તેને તેના મિત્રો સામે ચાલી પકડીને ધક્કો મારીને મોકલે છે અને કહે છે કે હવે અમારે પણ ટાઈમ થઈ ગયો, અમે પણ સંસારી છીએ, અમે પણ ઘરે જઈએ છીએ ને તું તારા સંસારની શરૂઆત કર, જા દોસ્ત, તને એમ કે ભગવાન સુખી કરે. આવી રીતે વાત કરીને દોસ્તને જબરજસ્તી પોતાની પત્નીને મળવા માટે મોકલે છે. અને આગલા દિવસે જે ચાર યમના દૂતો હોય છે, એમાંનો એક યમનો દૂત છે તે વાત જ્યારે જણાવતો હતો કે તારું આવી રીતે સર્પદંશ થવાથી મૃત્યુ થવાનું છે, ત્યારે એ વાત કરતો કરતો રડવા લાગ્યો. રડવા લાગ્યો એટલે વણિકનો દીકરો કહે છે કે તમે વાત કરો છો, દુઃખનું કારણ મારું છે ને રડો છો તમે કેમ? તો કે તારી સાથે એટલી મિત્રતા થઈ ગઈ છે ને અમને કે એ જે તારું મૃત્યુ થવાનું છે ને સર્પદંશ જે તને થવાનો છે એ સર્પ મારે બનવાનું છે, હું તારા મૃત્યુનું કારણ બનવાનો છું, એટલા માટે મને એટલું બધું દુઃખ છે કે એની વાત જવા દે, હું કહી શકતો નથી, કારણ કે એ જે વિધિના લેખ છે તેમાં હું મેખ ન મારી શકું, પણ મારે એ કરવું જ પડશે, એ કાર્ય મારે કરવાનું છે, એટલા માટે મને રડવું આવે છે કે આવો મિત્ર હું ખોઈ દઈશ. વાણિયાનો દીકરો કહે છે કે તમારી ફરજ તમે બજાવો અને મારો કર્તવ્ય હું બજાવું છું, બાકી જે જીવનમાં થવાનું છે તે તો થઈને જ રહેવાનું છે. વિધિના લેખમાં કોઈ મેખ ન મારી શકે, જે લખેલું હોય, ધારેલું હોય કુદરતનું તે થવાનું જ છે. પણ જીવનમાં એક વાત યાદ રાખવાની કે જ્યારે ખૂબ જ સારું પરિણામ હોય, જીવનની અંદર સુખી શાંતિ અને સમાધાની જીવન જીવતા હોય ત્યારે સમજવાનું કે ઈશ્વરની કૃપા છે, અને જ્યારે વિપરીત પરિસ્થિતિ આવે છે ત્યારે સમજવાનું ભગવાનની ઈચ્છા છે. એટલે ભગવાનની ઈચ્છાને કોઈ બદલી શકે નહીં. ત્યારે આજે પોતાનો મિત્ર એવો યમનો દૂત છે તે એક બે ત્રણ ચાર પાંચમું પગથિયું આવે છે ત્યાં યમનો દૂત છે તે સર્પ બની અને બેઠો છે અને કહે છે કે મિત્ર ચાલ, આ છેલ્લી ઘડીઓ છે, હજી તને મારે સર્પદંશ દેવાની વાર છે, પણ આપણે બે ઘડી બે મિત્ર બેસી અને વાત કરી લઈએ. વિચાર કરો, યમના દૂત સાથે વાત કરે છે, કેવડી દુર્દમ્ય ઘટના છે. ત્યારે યમનો દૂત છે પાછો મૂળ સ્વરૂપમાં આવે છે અને એક વ્યક્તિનું સ્વરૂપ લઈ અને એ પાંચમા જ પગથિયે બંને મિત્ર બેસે છે અને બેઠા બેઠા વાત કરે છે કે મિત્ર, તને ખબર છે કે હું મારું ઝેર કેટલું છે, મારું હું સર્પ બનીશ ત્યારે મારા દંશનું ઝેર કેટલું ઝેરીલું છે. હું ખાલી એક ફૂફાડો મારું ને તો લીલું વૃક્ષ હોય ને તે પણ સુકાઈ જાય. મારો મારો એકવાર દંશ થયેલો વ્યક્તિ છે તે પાણી પીવાને પણ ઘડી પામતો નથી, એટલી જ ઘડીના છઠ્ઠા ભાગમાં તેનું મૃત્યુ થાય એટલું ઝેરીલું મારું વિષ છે. અને મિત્ર, હું તને હમણાં જ આ દંશ આપવાનો છું અને જેથી કરી અને તું પાણી પીવા પણ ઊભો નહીં રહી શકે, તરત જ તારું મૃત્યુ થશે અને તારી પત્નીને તું મળી નહીં શકે, મને ખૂબ જ દુઃખ છે. ત્યારે બેય મિત્ર આવી રીતે પોતાના જે કહેવાય ને કે રોજનું જે મળતા, પરબે પાણી પીતા, આ બધી વાતો કરે છે. એવામાં જે પરણીને આવેલી જે દીકરી છે તે નવવધુ થોડા શબ્દો એના કાને પડે છે અને એને એમ થાય છે કે મારા પતિ આટલી મધ્યરાત્રિએ કોની સાથે વાત કરે છે અને એવું તે શું છે કે તે આવતા નથી. અને પોતે આસન ઉપર થઈને ઊભી થાય છે અને દરવાજા પાસે જઈ અને ઊભી રહે છે અને કાન સરવા કરી અને સાંભળે છે કે મારા પતિ કોની સાથે અત્યારે મધ્યરાત્રિએ વાત કરે છે અને એવી તો કઈ વાત છે. દીકરી સાંભળે છે, સર્વ ઘટના દીકરી સાંભળે છે, ખૂબ જ દુઃખ થાય છે અને જે મનમાં કેટલાય અરમાનોનો કહેવાય પુંજ ભરી અને લાવી હોય છે જીવનની અંદર કે પતિ સાથે આવી રીતે જીવનની શરૂઆત કરીશ, આવી રીતે કેટલા સ્વપ્નોનો સાગર છે તે બધું સુકાઈ જાય છે. આખું જીવન રણ મેદાન જેવું થઈ જાય છે, વગડા જેવું જીવન લાગવા લાગે છે. દીકરીને એમ થાય છે કે ઓહો, મારા જીવનની અંદર મારી પરણાની પહેલી રાતે જ આવું દુર્ભાગ્ય લખેલું છે. ભગવાન, જે તને મરજી હશે તે થઈને જ રહેવાનું છે. એ પણ પોતાના મનની અંદર કહે છે કે વિધાતા. ત્યારે આ મિત બંને મિત્રની, યમની અને પોતાના પતિની વાત સાંભળી અને દીકરીને ખૂબ જ દુઃખ થાય છે. પણ એ દુઃખ એના મનની અંદર એક ભંડારી દે છે અને કહે છે કે વિધિના લેખમાં જે લખાયું છે તે થઈને જ રહેશે. પણ જો મારા પતિનું આવી રીતે મૃત્યુ થવાનું છે તો મારા જીવનની અંદરથી હવે બધા જ મારા સ્વપ્નો દૂર થશે અને હું ભગવાનની ભક્તિમાં લીન થઈશ. આવી રીતે અનેક જે પોતાના મનની અંદર વિચારોનું વમળ ઉડવા લાગે છે. એવામાં ગામની બહાર એક નાનકડું ઝૂંપડું બાંધી અને રહેતો એક ગરીબમાં ગરીબ વ્યક્તિ કે જેને જો આખો દિવસમાં એ રળવા ન જાય તો એના પેટ પૂરતું અન્ન ન મળે. બાપ દીકરી બે જ રહેતા હતા, માં નહોતી, અને એ જે પોતાની દીકરી છે એને આણું તેડી આવ્યો હતો. એને શ્રીમંત કરી અને દીકરીને પોતાના ઘરે લઈ આવ્યો હતો. દીકરીને બાળકનો જન્મ થવાનો હતો. ખૂબ જ પ્રસવ પીડા થાય છે અને દીકરી જ્યારે પ્રસવ પીડાથી અકળાવા લાગે છે ત્યારે આજુબાજુની જે સ્ત્રીઓ હોય છે તેને બોલાવે છે. પોતાનો પિતા જઈ ન શકે ઝૂંપડીમાં અને દીકરીને જે પ્રસવની વેદના છે તે સાંભળી નહોતો શકતો, ત્યારે આજુબાજુની સ્ત્રીઓને બોલાવે છે અને બધી સ્ત્રીઓ આવે છે અને દીકરીને જે પ્રસવ પીડા છે તેમાંથી પ્રસવ કરાવે છે. દીકરીની જે પ્રસવ થાય છે તો દીકરાનો જન્મ આપે છે દીકરી. અને આ જે ગરીબ બાપ છે તેને અંદરથી જવાબ આવે છે કે તમારી દીકરીને દીકરો નાનો થયો છે. બાપની ખુશીનો આનંદનો પાર રહેતો નથી, પણ એટલો બધો મજબૂર હતો કે દીકરીને તે સારી એક ખાવાની વસ્તુ પણ આપી શકે એવું નહોતું એના ઘરની અંદર. ત્યારે અંદરથી બધી સ્ત્રીઓ પ્રસવ કરાવી અને પોતપોતાના ઘરે જાય છે. દીકરીને ખૂબ જ ભૂખ લાગે છે ત્યારે અંદરથી પોતાના બાપને સાદ પાડીને કહે છે કે પિતાજી, મને એટલી બધી પ્રસવ પીડાથી ભૂખ લાગી છે કે હું રહી શકું એમ નથી, મારા પેટની અગ્નિને હું બુઝાવી શકું એમ નથી, તમે મને ગમે તે હોય તે ખાવાનું આપો. ત્યારે બાપ બહારથી જવાબ આપે છે કે દીકરી, હું એટલો બધો મજબૂર છું કે તારે પ્રસવ આવવાનું હતું તે દિવસ, તેથી હું ત્રણ દિવસથી પેટિયું રળવા કાંઈ ગયો નથી. આ ઘરમાં એક અન્નનો દાણો પણ નથી. દીકરી, હું તારા પેટની ભૂખને બુઝાવી શકું એવું મારી પાસે કાંઈ નથી અને મધ્યરાત્રિ થઈ છે, અત્યારે ગામમાં જાવ તોય મને કોઈ ન મળે. ત્યારે કહે છે કે જો પિતાજી તમે મને ખાવાનું નહીં આપો તો મને એટલું બધું મારા શરીરની અંદર, મારી ઓજરીની અંદર અગ્નિ ઉપડી છે કે હું મારા દીકરાને ભરખી જઈશ. આ શબ્દ જ્યાં સાંભળે છે ને ત્યાં બાપના રૂવાડા ઊભા થઈ જાય છે કે ઓ, મારી દીકરીને આટલી ભૂખ લાગી છે કે એના દીકરાને. ત્યારે બાપ કહે છે કે દીકરી, એવું ન કરતી, હું જાઉં છું ગામમાં અને કાંઈ પણ જો મને મળે ને તો તું આમ કરીને સવાર પાડી દે, હું તને ગમે ત્યાંથી લાવી, ગમે એમ કરી મારી જાતને વેચીને પણ તને હું ખાવાનું આપીશ, પણ તું આ પગલું ન ભરતી દીકરી, તું ઘડીક વાર શાંતિ રાખ, હું ગામમાં જાઉં છું. બાપ આવે છે ગામમાં, મધરી મધ્યરાત્રિએ બૂમો પાડે છે, શેરીએ શેરીએ સાદ પાડે છે કે ચમડી કી કોઠી મેં આગ લગી હે, ક્યાં કોઈ બુઝાએગા?
ચમડી કી ભઠ્ઠી મેં આગ લગી હે, ક્યાં કોઈ બિઝાએગા, આવી રીતે શબ્દો બોલે છે. પણ મધ્યરાત્રિએ ખાઈ પીને સૂતેલો જે સમાજ છે તેને આ શબ્દો, બાપને જે મજબૂરીના શબ્દો છે, ગરીબની મજબૂરી છે, તે ક્યાંથી સંભળાય? પણ આવી રીતે કરતો કરતો જે વાણિયાનો હવેલી હોય છે ત્યાં નીકળે છે અને જ્યાં સાદ નવવધુના કાને પડે છે અને દીકરી સાંભળે છે કે કોઈ સાદ પાડે છે, ખાવાનું માગે છે, એકદમ કાન સરવા થઈ જાય છે, પોતે આખી સાવધાન અવસ્થામાં આવી જાય છે અને કહે છે કે આ તો કોઈ ખાવાનું માગી રહ્યું છે, હું તો હજી પરણીને આવું છું, મારા રસોડાને પણ હું અડી ન શકું, મારા સાસુની પરવાનગી વગર હું રસોઈ ઘરમાં ન જઈ શકું, પણ મારી સાથે જે હું મામાંટમાં લાવેલી જે મારી મીઠાઈઓ મારી માવતરે મને આપેલી છે મામાંટમાં, તે હું મીઠાઈ આ વ્યક્તિને આપું, કારણ કે હવે આ બધી મીઠાઈઓ મારા માટે ધૂળ સમાન છે. મારે જો વિધવત્વ આવવાનું હોય, હું જો વિધવા થવાની હોઉં તો આ બધી મીઠાઈઓ ખાઈને હું શું કરવાની છું? આવી રીતે અનેક વિચારો આવે છે મનની અંદર. તરત જ દીકરી બારી ખોલીને સાદ પાડે છે કે ઊભા રહેજો, ઊભા રહેજો. એટલો જ્યારે આ દીકરીનો બાપ અવાજ પડે છે કાને, એટલે દીકરીનો બાપ ખૂબ જ મનને એક કહેવાય ને એક એક શાંતિનો અનુભવ કરે છે, ભગવાનની ઉપર ઉપકાર માને છે કે ભગવાન તે જ આ વ્યક્તિને જગાડી છે. અને એ દીકરી છે એ ઊભા રહો એમ કહે અને જે મીઠાઈ છે તે ખોલી અને પોતાની એક સાડી હોય તેના છેડે, કારણ કે દીકરી સંસ્કારી હતી, તેને ખબર હતી કે અન્નનો કોઈ દિવસ ઘા ન કરાય અને સંસ્કાર હોય ને તે પોતાના સ્વભાવમાં, વર્તનમાં, વાણીમાં હોય જ. તેની ક્યાંય બહારથી તુલના કરવામાં તેની સંસ્કારની પરખ કાંઈ બહારથી થતી નથી, તે આવી રીતે જ થાય છે. અને દીકરી પોતાની એક સાડી હોય છે નવી, એ સાડીને એ છેડે બાંધતી બાંધતી વિચાર કરે છે કે હવે આ સાડી પણ મારે શું કામની છે, આ રંગબેરંગી સાડી મારે હવે નથી પહેરવાની, મારે તો સફેદ વસ્ત્ર ધારણ કરવાના છે. આવી રીતે મનની અંદર વાતો કરતી કરતી, પોતાના મનની સાથે વાતો કરતી કરતી સાડીના છેડે મીઠાઈ બાંધે છે અને એક સાડી બીજી સાડી એવી રીતે સાડી સાથે સાડી બાંધી અને મીઠાઈ આજે ગરીબ બાપ છે તેના સુધી પહોંચાડે છે અને કહે છે કે લઈ જાઓ અને તમે જેને જોતી હોય તેને ખવડાવો. ત્યારે એ બાપ કહે છે કે બેન, તો તારું બહુ સારું થશે, મારી દીકરીને પ્રસવ આવ્યું છે અને તેને ખૂબ જ પીડા થાય છે, ભૂખ લાગી છે, એટલા માટે હું અત્યારે મધ્યરાત્રિએ માગવા નીકળ્યો છું અને તારી સાડી છે હું તને સવારે પાછી આપી જઈશ. ત્યારે દીકરી કહે છે ઉપરથી નવવધુ કે એ સાડીનું મારે હવે કાંઈ કામ નથી, એ તમે લઈ જાઓ અને તમારી દીકરીને આપી દેજો. આ બાજુ બાપ છે તે સાડી લઈને આવે છે અને એમાં બાંધેલી મીઠાઈ લઈને આવે છે અને એના ખુશીનો આનંદનો જે અનુભવ છે ને તે શબ્દોમાં વ્યક્ત ન થાય, આટલો તેને આનંદ આવે છે કે ભગવાન ખુદ મને આપવા આવ્યા છે. દીકરીને આવીને કહે છે કે લે દીકરી, ભગવાન જ્યારે આપે છે ને ત્યારે અણધાર્યું આપે છે. હું તો લેવા ગયો તો એક ચપટી લોટ અને મને મીઠાઈ મળી છે દીકરી. અને આ જે દીકરાની વહુ છે તેણે દૂધના જે કેસર બદામના ભરેલા ગ્લાસ હતા તે ગ્લાસ અને ગુલાબ જળના લોટા, આ બધું જ આ દીકરીના બાપને આપી દે છે. અને દીકરીનો બાપ આવી અને પોતાની દીકરીને આપે છે કે લે દીકરી ખા.
જ્યાં દીકરી ખોલે છે અને જિંદગીમાં ક્યારેય નહોતી ચાખી એવી મીઠાઈ, એક કોળિયો, બીજો કોળિયો, ત્રીજો કોળિયો, પેટની ઓજરીની જે ભૂખ છે તે ઠરે છે અને અંદરથી જ્યારે એ કેસરનું દૂધ પીવે છે, ગુલાબજળનો લોટો પડે છે, પીવે છે અને જે અંદર પડેલી જે અગ્નિ છે એ શાંત થાય છે અને એક ઉરુમાંથી એક આશીર્વાદ રૂપે શબ્દ નીકળે છે. દીકરીના જે પ્રસવ પીડાથી પીડાતી દીકરી, ભૂખથી પીડાતી દીકરીના અંતરની આંતરડીમાંથી એક ઉદ્ગાર નીકળે છે અને કહે છે કે જેણે મને આ મારા પેટનો ખાડો પૂરી અને મારી ભૂખને સંતોષી છે ને તેનો ચૂડી ચાંદલો અમર થઈ જાય. આટલા જ્યાં શબ્દો નીકળે છે ને અને એ શબ્દો ત્યાંથી નીકળવા દીકરીના મોઢામાંથી અને અહીંયા સર્પના રૂપમાં આવી જાય છે યમનો દૂત અને એને સર્પને દંશ મારવાનો સમય થઈ જાય છે કે મિત્ર સાવધાન થઈ જાય, હવે મારો સમય આવી ગયો છે તને દંશ આપવાનો. ત્યારે વણિકનો દીકરો કહે છે કે બેશક તમે તમારું કાર્ય કરો, તમારી ફરજ તમે બજાવો, બાકી હું તૈયાર જ છું. અને આ બાજુ વણિકનો દીકરો છે તેને સર્પદંશ, એક દંશ, બીજો દંશ, ત્રીજો દંશ આપે છે. વણિકના દીકરાનું મૃત્યુ નથી થતો. ખૂબ જ આશ્ચર્ય થઈ જાય છે કે આવી રીતનું કેમ થયું, મારા એક દંશથી વ્યક્તિ ત્યાં ત્યાં મૃત્યુ પામે છે, આવું કેમ થયું? અને કહે છે કે મિત્ર તું થોડી વાર અહીંયા બેસ, હું હમણાં આવું છું. અને સરસરતો જાય છે, ચિત્રગુપ્તના ચોપડામાં જઈને જોવે છે તો કહે છે કે એને એક આશીર્વાદ મળ્યો છે, જેના પેટનો ખાડો એણે પૂર્યો ને એના આંતરડીનો આશીર્વાદ મળ્યો છે કે એનો ચૂડી ચાંદલો અમર થઈ જાય અને એનું જે મૃત્યુ હતું ને એના ઉપર એકસો ને આઠ વર્ષની એને આયુષ્ય મળી ગઈ છે. આ જ્યારે વાંચ્યું ને ત્યારે સર્પ થયેલો જે યમનો દૂત છે તે આવે છે ને એને મિત્રને કહે છે કે મિત્ર, આ તો તારા જીવનની અંદર એક વિધાતાના લેખ ઉપર તે આજે મેખ મારી દીધો છે. કે કેમ? કે તારી પત્નીએ આપણને જ્યારે બેઠેલા હતા અને વાતો કરતી હતી અને કોકને એણે અન્ન ખવડાવ્યું છે અને જે તેની ઓજરીની ભૂખ શાંત થતાં તેના અંતરના આશીર્વાદ નીકળી ગયા અને જે વ્યક્તિએ તેને આશીર્વાદ આપ્યો છે કે તેનો ચૂડી ચાંદલો અમર થાય, તે મિત્ર હું તને મારી નહીં શકું, મારું ઝેર તારા ઉપર અસર નહીં કરે. અને આ છે વિદ્યાના લેખ કે જે આપણા જીવનની અંદર બનવાની ઘટના હોય તે ક્યારેય આપણે એને ફેરવી નથી શકતા, પણ આપણો વિશ્વાસ અને જે દુર્દમ્ય અડગ શ્રદ્ધા છે ભગવાન ઉપર કે ભગવાન તમે કરશો તે સારું જ કરશો, તમે જે કર્યું છે તે સારું જ કર્યું છે, મારા માટે થઈને કર્યું છે. ત્યારે આ જે ભગવાન છે ને તે પણ કહે છે ને કે ગમે એ બીજું એક પાસું લે છે, બીજો એક યુક્તિ કરે છે અને કોઈના દ્વારાથી તેનું જીવન બચી જાય છે. આ એક શ્રદ્ધા અને વિશ્વાસની કમાલ છે, ભગવાન ઉપરની શ્રદ્ધા અને નિષ્ઠા છે, પોતાના કર્તવ્ય ઉપરની જે શ્રદ્ધા છે તે આટલું મોટું કામ કરી જાય છે. બાકીના વિધિના લેખમાં કોઈ મેખ મારી શકે નહીં. પણ જો દુર્દમ્ય વિશ્વાસ હોય ને તો એ વિશ્વાસ તો જે ધારે તે કરી શકે છે. એટલા માટે ભગવાન કરતાં પણ મોટો છે તે વિશ્વાસ છે અને ભગવાનનું બીજું સ્વરૂપ છે તે પણ વિશ્વાસ છે. તો આવી સરસ મજાની આપણે વાત સાંભળી અને આ વાત દ્વારા આપણને વિચાર આવે આપણા જીવનની અંદર કે ખરેખર જે થવાનું છે તે થઈને જ રહેશે, પણ એ જે થવાનું છે તેને હું કઈ રીતે જોઉં છું, મારા જીવનની અંદર તેને કેવું સ્થાન આપું છું, તે ખૂબ જ મહત્ત્વનું છે. ત્યારે ભગવાન ખુદ મદદ કરવા આવી જાય છે. તો આવી સરસ આજે આપણે વાત સાંભળી. તો આજ માટે અસ્તુ, ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.